બોડેલીમાં પણ કાર ચાલક બન્યો બેફામ, હોટલમાં ઘૂસી 3 ઘાયલ થયા, જુઓ cctv ફૂટેજ. બોડેલીમાં કારની મોટી બેદરકારીની ઘટના સામે આવી છે, જેમાં એક ફોર વ્હીલર ગાડી અચાનક હોટલમાં ઘૂસી જતા 3 લોકો ઈજાગ્રસ્ત થયા. આ સમગ્ર ઘટના હોટલના cctv કેમેરામાં કેદ થઈ ગયા છે, જેમાં દેખાઈ રહ્યું છે કે કાર ચાલકે અચાનક ગાડીનો કાબુ ગુમાવીને હોટલની અંદર ઘુસાડી દીધી અને જમવા બેસેલા લોકોને ત્યાંથી ભાગવું પડ્યું. કાર બોડેલીના એક અનાજના વેપારીની એવું સૂત્રો દ્વારા આ ઘટનામાં 3 વ્યક્તિ ઈજાગ્રસ્ત થયેલ એવી જાણકારી મળેલ. નવાઈ વાત એ છે કે આ રોડ ઉપર મૂકેલ લારીમાં cctv અને લાઇટની પણ સુવિધાઓ હતી. વિચારો તો આ સીસીટીવીને લઈને આ સમગ્ર ઘટનાક્રમ કેદ થયો. બાકી જો cctv કેમેરા ના હોત તો શું ખબર. આ ઘટના બોડેલીના છોટાઉદેપુર રોડ પર સ્થિત તોરલ હોટલની પાસે બની છે. થોડા દિવસ અગાઉ એક ટ્રેલર અકસ્માત પછી હવે ફરી એક ગમખ્વાર અકસ્માત બન્યો છે. સૂત્રો મુજબ હોટલ પાસે આવેલા ગેરકાયદેસર દબાણને કારણે રસ્તાની સફાઈમાં સમસ્યા આવી રહી છે અને આવા દબાણને કારણે આ પ્રકારની દુર્ઘટનાઓમાં વધારો થયો છે. સ્થાનિક લોકો અને વેપારીઓ દ્વારા દબાણ વિરુદ્ધ સતત રજૂઆતો કરવામાં આવી છે. હવે તેઓ તંત્ર પાસે આ દબાણ હટાવવાની માટે તાત્કાલિક પગલાં લેવાની માંગ કરી રહ્યા છે, જેથી રોડ પરની સુરક્ષા સુધરે.